વડોદરામાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું, ચારે કોર તબાહીના દ્રશ્ય સામે આવ્યા. તેના જ કારણે લોકો આમ તો રોષે ભરાય છે, પરંતુ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની બુદ્ધિ તો જો જાણે કે દિવાળું ફૂંકાયું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી. કેમ કે બહારથી માણસો બોલાવવામાં આવ્યા. ચલો સમજી શકીએ છીએ, હાલ વડોદરામાં જે પરિસ્થિતિ છે તેના કારણે બહારથી માણસો બોલાવવા જોઈએ, પરંતુ ત્યાં વડોદરાવાસીઓને જ AMCની ટી શર્ટ પહેરાવીને મૂર્ખ બનાવવાનું કામ તંત્ર દ્વારા કરવામાં આવ્યું. તેને જ લઈને એક સામાજિક કાર્યકર્તાનો વીડિયો સામે આવ્યો છે અને તે વીડિયો બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ખુલાસો કર્યો છે. શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વડોદરાની વિશ્વામિત્રી નદીમાં ઘોડાપૂર આવવાના કારણે વડોદરા શહેર પાણીમાં ગરકાવ બની ગયો હતો. આ ઘટનાને લઈને હાલ વડોદરાવાસીઓના હાલ બેહાલ છે. લોકોની સ્પષ્ટ નારાજગી તંત્ર સામે છે, કેમ કે જે તે સમયે કોઈ આ મામલે અવારનવાર જ્યારે વરસાદનું પાણી ભરાય છે ત્યારે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. ચલો એ ઠીક, પરંતુ લોકોનો રોષ છે તે રાજકીય નેતાઓ સામે પણ જોવા મળ્યો કે જ્યારે તેઓએ મદદ માટે ફોન કર્યો ત્યારે તેમને જવાબ યોગ્ય આપવામાં નથી આવ્યો અને આ બાબતને લઈને છેલ્લા ઘણા સમયથી રાજકીય નેતાઓને ભગાડવામાં આવતા હોય વિસ્તારમાંથી તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા હતા. પરંતુ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વધુ એકવાર જનતાને મૂર્ખ બનાવવાનું કામ કર્યું હોય તે ઘટના સામે આવી છે, જેમાં એક સામાજિક કાર્યકર્તા દ્વારા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ ખુલ્લી પાડી છે. શું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને તેમના ત્યાંની ટી શર્ટ પહેરાવવામાં કોઈ વાંધો હતો કે તેમણે ખાલી બતાડવું હતું કે અમે બહારથી માણસો બોલાવ્યા છે મદદ માટે? હાલ જે વડોદરા શહેરની પરિસ્થિતિ છે તે ખૂબ જ દયનીય છે, તેના માટે સ્વાભાવિક છે મદદ માટે લોકોને બહારથી બોલાવવા પડે, પરંતુ વડોદરાના જ લોકોને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીની ટી શર્ટ પહેરાવીને કામ કરાવવામાં આવ્યા હોવાની વાત સામે આવતાની સાથે જ આ પોલ ઉઘાડી પડી છે. પહેલાં તો જે સામાજિક કાર્યકર્તાનો વીડિયો સામે આવ્યો છે ત્યારે જે વર્કર તરીકે આ કામગીરીમાં જોડાયા છે તેમણે પણ શું નારાજગી વ્યક્ત કરી તે સાંભળી લો.
વડોદરા મહાનગર સેવા સદન વડોદરા કોર્પોરેશનનું ફરી પાછું એક ઉત્તમ, જે જોવા જાઓ તમે, રાહત મંગાઈ. સુરતથી આવી ટીમ, અમદાવાદથી આવી ટીમ, આ બધા જ યુવાનો વડોદરાના છે. વડોદરા શહેરના યુવાનોને ફક્ત 500 રૂપિયા આપીને અમદાવાદના કપડા પહેરાવવામાં આવ્યા છે અને અમને એવું કીધું છે કે તમને કોઈ પૂછે તો એવું કહેવાનું કે અમદાવાદથી આવ્યા છે, એવું કીધું છે. અને આ બધાને આ રીતનું કૌભાંડ વડોદરા શહેરમાં કોર્પોરેશન દ્વારા કમિશનરને શરમ આવી જોઈએ. હવે અમે મેયરને પૂછીશું તો મેયર એવું કહે છે કે અમને તો ખબર જ નથી. એ બેનને કોઈ દિવસ કશું જ ખબર નથી હોતી.
અમે એવું કહેવા માંગીએ છીએ તો અમે વડોદરાના કામ કરીએ તો વડોદરાનું તમે નામ લો ને.
હા, આ વડોદરાના યુવાનો આ કહેવાય મર્દાનગી. આ વડોદરાના યુવાનો એવું કહે છે કે અમે વડોદરાના છે, તો વડોદરાના અમને જેકેટ પહેરાવો, અમને અમદાવાદનું કેમ કેવડાવડાવો છો? અમને વડોદરા પર ગર્વ છે.
બીજા પણ ન્યૂઝ વાળા આવેલા, એટલે અમે પણ હવે એમને કીધું, તે લોકોએ કીધું તમારે ન્યૂઝ વાળાને કોઈ વાત કરવાની નહીં, અમે રાતે કરીશું.
હાલ જે વિડીયોમાં તેમનો આરોપ છે કે તેઓ વડોદરાના નાગરિક છે, તો વડોદરા કોર્પોરેશનની ટી શર્ટ પહેરાવવામાં તંત્રને શું વાંધો હતો તેને લઈને તેમણે સવાલો ઉઠાવ્યા છે. આ ઘટના બન્યા બાદ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi, જે વડોદરાના પ્રભારી પણ છે, તેમનો પણ ખુલાસો આવ્યો ને આ ટી શર્ટને લઈને હવે જે વિવાદ વકર્યો છે ત્યારે તેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે. પહેલાં તો શું કહી રહ્યા છે ગૃહ રાજ્યમંત્રી તે સાંભળી લો.
આપણે એકબીજાને સહયોગ કરવો એ આપણા ગુજરાતીઓના સ્વભાવમાં છે. આપણે અનેક મુશ્કેલ ઘડીઓનો સામનો કર્યો છે. અમદાવાદ મહાનગરપાલિકાએ જે 250 લોકો, 300 લોકો મોકલવાના હોય, સુરત મહાનગરપાલિકાએ જે 200 લોકો મોકલવાના હોય, એ લોકો ક્યાં કામ કરે છે, કઈ રીતે કામ કરે છે, હું તમને બતાડું. કદાચ અમદાવાદ મહાનગરપાલિકામાંથી 50 લોકો આવવાના બાકી હોય અને અહીંયાથી એ મહાનગરપાલિકા કોઈને અપોઇન્ટ કરીને લે તો એના રૂપિયા એને ચૂકવવાના હોય, એમાં કઈ રીતે એ માણસને તમે આ રીતે કોઈ વ્યક્તિ પોતે રાજનીતિ માટે બરાબર છે આ પ્રકારના વીડિયો બનાવે અને એ વીડિયો તમે સંપૂર્ણ માહિતી, સંપૂર્ણ તપાસ કરો, એમાં કઈ બી ભૂલ હશે તો હું કાલે બી આવવાનો છું, મને જરૂરથી પૂછજો, હું જવાબ આપવા બંધાયેલો છું, મેં બધી જ તપાસ કરી છે. પરંતુ કોઈ વ્યક્તિ એવું કહેતું હોય કે કોઈને પગાર ના આપ્યો હોય, કોઈની જોડે ચીટિંગ થયું હોય, એવા એક બી વ્યક્તિ હોય તો એના નામ જોડેની માહિતી મને જરૂરથી, હું જાહેરમાં કહું છું, એવા એક વ્યક્તિની માહિતી જરૂરથી લાવજો. પરંતુ આ પ્રકારે રાજનીતિ કરીને લોકોને ગેરમાર્ગે દોરે એ યોગ્ય છે ખરી? આવી મુશ્કેલ ઘડીમાં આ પ્રકારની રાજનીતિ કરવાની?
હતા ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હાલ જે કપરી પરિસ્થિતિ છે તેમાં રાજકારણ ના થવું જોઈએ, પરંતુ જે માણસોને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટી શર્ટો પહેરાવવામાં આવ્યા હોય તેમની સાથે કોઈ ચીટિંગ થઈ હોય એવો કોઈ એક વ્યક્તિ હોય તો મારી સામે લાવવામાં આવે. જાહેરમાં આ વાત હું મીડિયા સમક્ષ કહું છું, કોઈની સાથે કોઈ ચીટિંગ નથી થઈ. ને જે વાત રહી કે માણસો બોલાવવામાં આવ્યા છે, તો હાલ વડોદરા શહેરમાં કપરી પરિસ્થિતિના પગલે તંત્ર દ્વારા વધુ માણસોની જરૂરિયાત હોવાથી વડોદરા હોય, સુરત હોય, અમદાવાદ હોય, ત્યાંથી માણસો બોલાવ્યા છે. તેને જ લઈને તેમણે કહ્યું કે જે આવા લોકો લોકોને ગેરમાર્ગે દોરીને રાજનીતિ કરી રહ્યા છે તો તેમણે રાજનીતિ આ કપરા સમયમાં ના કરવી જોઈએ. જોકે આ ઘટના બન્યા બાદ લોકો પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારી હોવાની ટી શર્ટ પહેરાવીને જે ડોળ કર્યો છે તેની સામે લોકો પણ પોતાનો રોષ ઠાલવી રહ્યા છે અને અલગ અલગ પ્રતિક્રિયા પણ આપી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.